સુરતમાં પ્રથમવાર વિશેલવિન ફાઉન્ડેશન દ્વારા ગર્વથી પાંચમા વાર્ષિક એન્જલ ગાર્ડિયન એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રતિષ્ઠિત સન્માન સમારોહ વિશેષ જરૂરિયાતો ધરાવતા લોકોના જીવનને સમૃદ્ધ બનાવવા માટે પ્રતિબદ્ધ વ્યક્તિઓના નિસ્વાર્થ યોગદાનને બિરદાવવામાં આવશે. વિશેષ જરૂરિયાત ક્ષેત્રની કરોડરજ્જુ એવા વ્યવસાયિકો અને સમર્થક તરીકે ડોક્ટરો, મનોચિકિત્સકો, ન્યુરોલોજિસ્ટ, થેરાપિસ્ટ, વિશેષ શિક્ષકો, સમાવિષ્ટ શિક્ષણ અને વ્યવસાયોના હિમાયતીઓ, રોલ મોડેલ્સ, સશક્તિકરણ અને સમાવિષ્ટ એમ્બેસેડર, અનસંગ હીરો અને લાઇફટાઇમ અચીવર વગેરેનો સમાવેશ થાય છે. તેમના અથાગ પ્રયાસો વિશેષ જરૂરિયાતો ધરાવતી વ્યક્તિઓના જીવન પર સકારાત્મક અસર લાવવા તેમજ એક સમાવિષ્ટ સમાજમાં યોગદાન આપવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે. આ ગાર્ડિયન એન્જલ સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશ મેવાણી, ડીસીપી વિજયસિંહ ગુર્જર તેમજ સમાજ સુરક્ષા અધિકારી એલબી પટેલ ખાસ મહેમાન તરીકે હાજર રહેશે. વિશેલવિન ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી પૂનમજી કૌશિકે જણાવ્યું કે વિશેલવિન ફાઉન્ડેશનનું લક્ષ્ય આ નિસ્વાર્થ વ્યક્તિઓનું સન્માન કરવાનું છે, જેઓ ખાસ જરૂરિયાતો ક્ષેત્ર માટે કામ કરે છે. તેઓ પોતાનું જીવન આ બાળકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સમર્પિત કરે છે. આ ક્ષેત્ર પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે અને તેથી જ આવા એવોર્ડ સમારંભ દ્વારા અમે સમાજ સાથે શક્તિ, હિંમત, સમર્પણ અને નિસ્વાર્થ અભિગમના આ ઉદાહરણ શેર કરવાનો અને ખાસ જરૂરિયાતો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. આ સમારંભમાં લાઈફ ટાઈમ અચીવર, એમ્બેસેડર તથા વિશેષ ડોક્ટર પ્રતિભા, શાળાઓ, યુનિવર્સિટીના પ્રોફેસર સહિતની વિશેષ પ્રતિભા સ્વરૂપ ખેલાડીઓને સન્માનિત કરવામાં આવશે. ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એવોર્ડ વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવશે.
हम यहाँ पर सूरत में ये हमारा अवार्ड फंक्शन लेकर आए हैं, जिसके अंदर स्पेशल नीड्स और डिसेबिलिटीज जो है, इस एरिया में जितने भी कार्य क्षेत्र में काम करते हैं लोग, जिसमें therapist, special educators, unsung heroes, parents, care takers हैं, इनको हम लोग सम्मानित करेंगे। ये लोग ने अपने फॉर्म्स भरे हैं और अपना अपना वीडियो भेजा है, जिसको हमारे पैनल ने बहुत अच्छे से देखा है। 250 से ऊपर हमारे पास रजिस्ट्रेशन आए थे, जिसमें से 80 के करीब हम लोग ने सिलेक्शंस किए हैं। ये अवार्ड फंक्शन बिल्कुल निशुल्क है। इसके अंदर किसी भी तरीके का कमर्शियल्स इन्वॉल्व नहीं है। The whole objective जो इसका पूरा एक हमारा जो एरिया ऑफ वर्क है, वो एडवोकेसी का है कि ज्यादा से ज्यादा लोगों को पता चले इस क्षेत्र में काम हो रहा है और सूरत में बहुत अच्छा काम हो रहा है, सूरत के आसपास बहुत अच्छा काम हो रहा है। इसीलिए इस साल हम लोग ने सूरत में आना चूज किया है। इसके आप लोगों के सहयोग से हम लोग कोशिश करेंगे कि अगले साल और किसी क्षेत्र में भी आसपास जा सके। सो पूरा जो हमारा ऑब्जेक्टिव है वो यही है कि किसी तरीके से हर जगह पता चले कि दिव्यांग क्षेत्र में क्या क्या काम हो रहा है और एक डिग्निटी जिसको हम कहते हैं, उसके हिसाब से हम लोग इसको देखें। हम लोग सिर्फ चैरिटी के हिसाब से दिव्यांग जन को ना देखें। Thank you.
મારી ફાઉન્ડેશન વિશેલવિન 2019ના વર્ષથી માનસિક દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ કરી રહી છે. એની સાથે સાથે અમે રોડ સેફ્ટી અવેરનેસ પર પણ કામ કરી રહ્યા છીએ. અમે સુરત આવ્યા છે આ વખતે અમારું અવોર્ડ ફંક્શન લઈને. અમારા જે બી કાર્ય છે એમાં ગાર્ડિયન એન્જલ અવોર્ડ્સ, કે જે અમારા બધા જ અમારા ગોલ્સ સાથે જોડાયેલું છે, અમારું એક અવોર્ડ ફંક્શન. અમે આ માનસિક દિવ્યાંગતા અને પૂરા દિવ્યાંગતા ક્ષેત્રમાં જે લોકો બી જોડાયેલા છે કે જે લોકોના એફર્ટ્સ વગર આ દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ ના થઈ શકે કે આ દિવ્યાંગતા ક્ષેત્ર સફળ ના થઈ શકે, એ બધાને જ અમે લોકો અવોર્ડથી સન્માનિત કરીએ છીએ. આ અમારા અવોર્ડનું પાંચમું વર્ષ છે. અમે ત્રણ અવોર્ડ સેરેમનીઝ અમદાવાદમાં કરી, લાસ્ટ યર એક વડોદરામાં કરીને આ વખતે અમે સુરતમાં લઈને આવી રહ્યા છીએ. 13થી વધારે કેટેગરીઝમાં, 13થી વધારે કેટેગરીઝમાં અમે અવોર્ડ આપીશું, જેમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટથી માંડીને social entrepreneur, doctor, therapist, caretakers, unsung heroes અને બધા જ કેટેગરીમાં અમે લોકોએ અવોર્ડ રાખેલા છે. આ અવોર્ડ્સ માટે અમારી પાસે 200-250થી વધુ નોમિનેશન્સ આવ્યા હતા, જેમાંથી હવે 80 લોકો વિનર થયેલા છે. અમારા અવોર્ડ કોઈ પણ નિઃશુલ્ક અવોર્ડ છે. આની અંદર કોઈ બી નોમિનેશન ફીસ કે કશું બી ઇન્વોલ્વ નથી. અમે લોકો જાતે જ આ અવોર્ડ્સને ફંડ કરીએ છીએ અને આ અવોર્ડ માટે અમારો હેતુ એક જ છે કે આ બધા દિવ્યાંગતા ક્ષેત્રના જેટલા બી લોકો છે એક જ સાથે જોડાય અને જ્યારે જે સમાજમાં કદાચ એમના ઉપર દ્રષ્ટિ નથી જતી, એ સમાજની દ્રષ્ટિ એ દિવ્યાંગતા ક્ષેત્ર પર જાય. Thank you. મુખ્ય મહેમાન અમારા ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબ છે. મેયર સાહેબને પણ અમે લોકોએ નિમંત્રણ આપેલું છે અને સોશિયલ ડિફેન્સ ઓફિસર એલબી પટેલ સાહેબ પણ અમારા કાર્યક્રમમાં સામેલ રહેશે.
સુરતની પસંદગી કેમ કરવામાં?
સુરતની પસંદગી એમ કરવામાં આવી, જેમ આપને કીધું કે ત્રણ પ્રોગ્રામ અમે અમદાવાદમાં કર્યા, પછી બરોડામાં કર્યા, હવે સુરતમાં, જેનાથી આસપાસના ક્ષેત્રના જેટલા બી લોકો છે અને દિવ્યાંગતા ક્ષેત્ર જે સુરત, વલસાડ, વાપી, નવસારી, આ બધા જે લોકો છે એ પણ અમને લોકોને એક્સેસ કરી શકે ને એવું ના વિચારે કે અમદાવાદમાં બેઠા છીએ તો બીજી જગ્યાએ અમે એક્સેસેબલ નથી. એટલે અમે સુરત શહેરની પસંદગી કરી છે અને I think Surat શહેર તો બહુ મોટા દિલવાળું છે.